અને હવે જઈએ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાની પ્રેસ કોન્ફરન્સમાં.
વીમા માટે ખેડૂત આજે રસ્તા પર શું કામ ઉતર્યો છે? આજે ખેડૂતના ખેતર સુધી પાણી કેમ પહોંચી નથી રહ્યું? ખેડૂતને સસ્તું ને સરળ ધિરાણ કેમ નથી મળી રહ્યું? ખેડૂતને દિવસે વીજળી કેમ નથી મળી રહી? ખેડૂત માટેના ખાતર બિયારણ આટલા મોંઘા કેમ બન્યા છે? એનો જવાબ પણ મુખ્યમંત્રીશ્રીએ સાથે સાથે આપવો જોઈએ. કોંગ્રેસે હંમેશા ખેડૂતોની ચિંતા કરી છે. યુપીએ સરકારના સમયગાળામાં ખેડૂતોના દેશમાં 72,000 કરોડ રૂપિયાના દેવા માફ કરી અને ખેડૂતોને આર્થિક તકલીફમાંથી બહાર લાવવાનો કોંગ્રેસે નિષ્ઠાપૂર્વકનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે રાહુલજીએ રાજ્યોની ચૂંટણીમાં ખેડૂતોને વચન આપ્યું કે એક વખત કોંગ્રેસની સરકાર રાજ્યમાં આવે તો તાત્કાલિક ધોરણે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે. અને આપણે સૌએ જોયું કે રાહુલજીનું નેતૃત્વ જે બોલે છે કરી બતાવવાવાળું નેતૃત્વ છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, પંજાબ, કર્ણાટક તમામ રાજ્યોમાં કોંગ્રેસની સરકાર બની અને ગણતરીના દિવસોમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા. ત્યારે ખરેખર એક બાજુ કોંગ્રેસની સરકાર, કોંગ્રેસનું નેતૃત્વ અને કોંગ્રેસની વિચારધારા ખેડૂતોની સાથે રહેલી છે, એના ઉત્કર્ષ માટે, એની પ્રગતિ માટે કામ કરનારી રહી છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા ખેડૂત વિરોધી રહેલી છે. સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ એમ કીધું કે રોજગાર માટેની વાત કરી. 2004થી 2014 યુપીએ 1 અને 2ના સમયગાળામાં દેશમાં ગરીબ લોકોને રોજગારી આપી અને રોજગાર માટેનું બજેટ ફાળવીને ગરીબમાંથી મધ્યમ વર્ગમાં રૂપાંતર કરવાનું કામ કોંગ્રેસની સરકારે કર્યું છે. અને આવનારી 2019ની કોંગ્રેસની સરકાર દેશમાં ગરીબીના નિર્મૂલન માટે, ગરીબી નાબૂદ કરવા માટે ઐતિહાસિક રીતે દેશના 5 કરોડ ગરીબ પરિવારોને દર વર્ષે 72,000 રૂપિયા સુધીની સહાય મળે અને એ પણ એ પરિવારની મહિલાના ખાતામાં સીધી જમા થાય એવી ન્યાય યોજના લઈને કોંગ્રેસ આવી રહી છે. ત્યારે આખા દેશમાં ગરીબી નાબૂદ માટે કોંગ્રેસે હંમેશા સંનિષ્ઠ પ્રયત્નો પહેલાં પણ કર્યા છે અને આવનારી કોંગ્રેસની સરકાર પણ ગરીબી નાબૂદી માટેના કાર્યક્રમ લઈને આવવાની છે. હંમેશા કોઈ પણ સરકારમાં બેઠેલા હોય, એ રાજ્યના મુખ્યમંત્રી હોય કે દેશના વડાપ્રધાન હોય, જ્યારે પ્રજા વચ્ચે જાય ત્યારે એમના 5 વર્ષના કરેલા કાયદા, કાનૂન અને યોજનાઓનો હિસાબ કે એની વાત લઈને જાય છે. પણ ભાજપના કોઈ પણ નેતા મળે તો હંમેશા પાકિસ્તાન પાકિસ્તાનનું રટણ કરતા હોય છે અને એનો જાપ જપતા હોય છે. એવા સંજોગોમાં આજે રૂપાણીજીને મારે પૂછવું છે કે દેશના વડાપ્રધાન બિન બુલાએ પાકિસ્તાન જઈને બિરયાની કેમ જમી આવ્યા? દેશના વડાપ્રધાન ને શપથવિધિમાં સૌથી પહેલું આમંત્રણ નવાબ શરીફજીને કેમ આપ્યું? દેશના સૌથી મોટા આતંકવાદી એવા અઝહર મસૂદને કરોડો રૂપિયા સાથે કંધાર કોણ મૂકી આવ્યું હતું અને પાકિસ્તાનમાં જઈને ઝીણાની કબર પર કોણે માથું ટેકવ્યું હતું? આ પ્રશ્નોના જવાબ પણ દેશની જનતા એમની પાસે પૂછી રહી છે. ત્યારે રૂપાણીજીએ આ બાબતે પણ વાત કરી હોત તો કદાચ દેશની જનતા, રાજ્યની જનતાને સારી લાગી હોત. નવા એરપોર્ટની જાહેરાતની વાત કરી. અનેક જાહેરાતો થાય છે પણ વાસ્તવિકતા જુદી હોય છે. જાહેરાતો થઈ એમાંથી અમલમાં તો કંઈ ના આવ્યું, પણ જે જૂના એરપોર્ટ હતા, નફો કરતા એરપોર્ટ હતા, એવા એરપોર્ટોને એમના માનીતા અને મળતિયા ઉદ્યોગપતિઓને પધરાવી દેવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયું છે. ત્યારે રૂપાણીજીએ કોંગ્રેસની કે બીજી ચિંતા કરવાને બદલે પ્રજાએ જેના માટે એમને મેન્ડેટ આપ્યો છે એ ખેડૂત આત્મહત્યા ના કરે એના માટે કામ કરવું જોઈએ, ખેડૂતના ખેતર સુધી પાણી પહોંચાડવું જોઈએ, ખેડૂતને જે અત્યારે અછતની પરિસ્થિતિમાં તકલીફ પડી રહી છે, હિજરત કરવી પડી છે પશુપાલકોને, એ અટકાવવા માટે કામ કરવું જોઈએ, યુવાનોને રોજગાર માટેની વાત કરવી જોઈએ, મોંઘવારી નાબૂદીની વાત કરવી જોઈએ. અને જે એમણે પોતે જાતે સ્વીકાર્યું છે કે રૂપાણી સરકાર સૌથી ભ્રષ્ટાચારી સરકાર છે.